વીસ પચીસ ત્રીસ પાંચ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પચાસ પંચાવન સાઠ પાંસઠ સુડતાલીસ પાંસઠ સિત્તેર સિત્તેર પિચો એંસી પિચા નેવું પંચાણું પંચાણું સુડતાલીસ પંચાણું સુડતાલીસો ને પંચાણું સુડતાલીસ પંચાણું મિનિમભાઈ સુડતાલીસ પંચાણું
સુપર સુડતાલીસો ને પંચાણું ઊંચામાં Jamnagar super, Atul trading Jamnagar.
ચાલીસ પાંચ દસ પંદર વીસ પચીસ પચાસ પિચોતેર પચાસ છેતાલીસ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પિસ્તાલીસ ચાલીસ છેતાલીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન છેતાલીસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પિચોતેર એંસી પિચા નેવું છેતાલીસો નેવું છેતાલીસો ને નેવું રૂપિયા છેતાલીસ નેવું છેતાલીસ નેવું પંચાણું કરું ભાઈ છેતાલીસ પંચાણું પંચાણું રૂપિયા હું
ભાઈ માલ છે, હાલો.
એક કે મન થાય છે છેતાલીસ પંચાણું
છેતાલીસો પંચાણું મીડિયમ વાસણ,
ચાલીસ છેતાલીસ પિસ્તાલીસ પચાસ પિસ્તાલીસ
હાલો. અરે ભાઈ, અરે ભાઈ, અરે ભાઈ, હાલો માલ છે.
કરું ભાઈ પિસ્તાલીસ પાંચ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પિચોતેર એંસી પિચા નેવું ચુમ્માલીસ નેવું ચુમ્માલીસો નેવું પંચાવન પિસ્તાલીસ પાંચ દસ પંદર પિસ્તાલીસો પંદર પિસ્તાલીસો ને પંદર રૂપિયા પિસ્તાલીસ પંદર પિસ્તાલીસ પંદર પિસ્તાલીસો ને પંદર રૂપિયા ભીમસી વીસ પચીસ વીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસો ને પિસ્તાલીસ રૂપિયા
પિસ્તાલીસો પિસ્તાલીસ મીડિયમ અસ્તર વાળું,
ચુમ્માલીસ પાંત્રીસ ચુમ્માલીસો ચુમ્માલીસો રૂપિયા ચુમ્માલીસો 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 એને ગારો દીધો. મેં કીધું હમણાં પંદર દિવસ બજાર ફેરી એટલે
પરમદી ચૂંટણી છે, રજા છે.
પચાસ તેતાલીસ બેતાલીસ ચાર હજાર ચાર હજાર પચીસ પચાસ ચાર હજાર ચાર હજાર પાંચ પંદર વીસ પચીસ પચાસ પિસ્તાલીસ પચાસ એકતાલીસ પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંચ ચાલીસ પિસ્તાલીસ પચાસ પિસ્તાલીસ એંસી પિસ્તાલીસ નેવું પચાસ બેતાલીસ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંચ ચાલીસ પિસ્તાલીસ પચાસ બેતાલીસ પચીસ પંચાસ એંસી પિસ્તાલીસ નેવું પચાસ તેતાલીસ પાંચ પંદર વીસ પચીસ પચાસ તેતાલીસો ને પચાસ રૂપિયા સાહિલ તેતાલીસ પચાસ તેતાલીસો ને પચાસ રૂપિયા તેતાલીસ પચાસ કરું ભાઈ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પિચો એંસી પિચા નેવું પંચાણું ચુમ્માલીસ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંચ ચાલીસ પિસ્તાલીસ પચાસ ચુમ્માલીસ પચાસ ચુમ્માલીસો ને પચાસ રૂપિયા ભીમસી પાંચ રૂપિયા નહીં પંચાવન રૂસઠ સાઠ પાસઠ સિત્તેર પિચો એંસી પિચા નેવું પંચાણું પિસ્તાલીસ પાંચ દસ પિસ્તાલીસ પાંચ હરખું જે લેજો બે જણા આવે. હવે હું કોઈને મૂલકો એટલે ત્રણ વાર બેન્ચો એક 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 પિસ્તાલીસ પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંચ ચાલીસ પિસ્તાલીસ પચાસ પિસ્તાલીસ પચાસ જોવું છે
પિસ્તાલીસો પચાસ મીડિયમ સુપર,
પચાસ પિસ્તાલીસ પચાસ પિસ્તાલીસ પાંચ પંદર વીસ પચીસ ત્રીસ પાંચ ચાલીસ પિસ્તાલીસ ચાલીસ પિસ્તાલીસ ચાલીસ પિસ્તાલીસ ચાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર હાલો એના પિસ્તાલીસ પાસઠ પિસ્તાલીસો ને પાસઠ રૂપિયા સિત્તેર પિચોતેર એસી પિચા નેવું પંચાણું પંચાણું કરું ભાઈ પિસ્તાલીસ પંચાણું પિસ્તાલીસ પંચાણું ભીમસી.
પિસ્તાલીસો પંચાણું.